C B twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે આલોક. અરબ સાગરમાં 'શક્તિ' વાવાઝોડું સક્રિય થયું છે, જેના કારણે તંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી દેવામાં આવી છે. ગુજરાતના દરિયાકાંઠા વિસ્તાર પર સંભવિત 'શક્તિ' વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે, ત્યારે અરબી સમુદ્રમાં સર્જાયેલા આ વાવાઝોડાને કારણે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે સાવચેતીના પગલાં લેવામાં આવે છે. વાવાઝોડાની અસરના ભાગરૂપે દ્વારકાના ઓખા બંદર પર ભયસૂચક ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. આ સિગ્નલ સૂચવે છે કે બંદર પરથી જહાજોને વિદાય આપવાનો સમય થયો છે અને ખતરો નજીક છે. હવામાન વિભાગની આગાહીને પગલે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં લોકોને સતર્ક રહેવા અને સલામત સ્થળે ખસી જવા માટે સૂચનાઓ આપી દેવામાં આવી છે. વાવાઝોડાની સંભવિત અસરોને પહોંચી વળવા માટે એનડીઆરએફ સહિતની ટીમોને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. વાવાઝોડાના સંભવિત ખતરાને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા માટેની કડક સૂચના આપવામાં આવી છે અને જે માછીમારો દરિયામાં ગયા છે તેમને પણ તાત્કાલિક ધોરણે નજીકના બંદર પર પરત ફરવા માટેના નિર્દેશો આપી દેવામાં આવ્યા છે. દ્વારકાના દરિયામાં વાવાઝોડાની અસર સ્પષ્ટપણે જોવા મળી રહી છે. અહીં દરિયામાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આ ઉપરાંત દરિયામાં કરંટનું પ્રમાણ પણ વધુ જોવા મળી રહ્યું છે, જે માછીમારો અને કિનારાના વિસ્તારો માટે જોખમી બની શકે છે. તંત્ર દ્વારા માછીમાર બોટના પાર્કિંગ અને સુરક્ષા માટેની વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી રહી છે. વાવાઝોડા શક્તિના ખતરાને જોતા તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની જાનહાનિ ટાળવા માટે સાવચેતીના વ્યાપક પગલાં લેવામાં આવ્યા છે. દરિયાકાંઠાના નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવાની અપીલ કરાઈ છે, ત્યારે જિલ્લા કલેક્ટર કચેરીઓ અને સંબંધિત વિભાગોના અધિકારીઓને સતત મોનિટરિંગ કરવા અને હેડક્વાર્ટર ન છોડવા માટે આદેશ આપવામાં આવે છે. વીજળી, પાણી અને સંદેશાવ્યવહારની સુવિધાઓ જળવાઈ રહે તે માટે પણ પૂર્વ તૈયારીઓ કરી લેવામાં આવી છે. સમગ્ર તંત્ર એક સંભવિત કુદરતી આફતનો સામનો કરવા માટે સજ્જ છે અને લોકોને પણ સરકારી સૂચનાઓનું પાલન કરવા માટે અપીલ કરવામાં આવી છે, જેના કારણે નુકસાન ઘટાડી શકાય.